સુરત પોલીસ કર્મચારી ઝડપી પાડ્યું છે વાત એમ છે કે બનાસકાંઠાના ફરિયાદી પાસે ગુનો ન નોંધવા માટે સુરતની અઠવા પોલીસ મથકના પીએસઆઈ લલિત પુરોહિતે ત્રણ લાખની માંગણી કરી હતી અંતે એક લાખ રૂપિયા સમાધાન થયું હતું જો કે ફરિયાદી લાંચના રૂપિયા આપવા માંગતો ન હોય બનાસકાંઠા એલસીબી માં ફરિયાદ કરી હતી જેને લઈ બનાસકાંઠા એસીબી દ્વારા સુરત એસીબી ના અંગે જાણ કરાતા એસીબીની ટીમે લાંચનો છટકો ગોઠવી એક લાખની લાંચ લેતા પીએસઆઈ દલીલ પુરોહિતને સુરત રેલવે સ્ટેશન સામેથી ઝડપી પાડ્યા અને લાંચિયા પોલીસ કર્મચારીઓમાં ફફડાટ જોવા મળ્યો હતો બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે પોલીસ અંદર અમારા અરજી હોય જે અરજીના લલિત પુરોહિત પીએસઆઈ સ્ટેશનમાં ફરજ બજાવે છે જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના આવેજ પેટે પ્રથમ ત્રણ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકજક ના અંતે એક લાખ રૂપિયામાં નક્કી થયેલું જે એક લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે